Savli Halol road પર સેવા સદન સામે આવેલા અક્ષર રેસિડેન્સીમાં રાત્રિના સમયે તસ્કરો ત્રાટક્યાની ઘટના સામે આવી છે. અક્ષર રેસિડેન્સીમાં આવેલા બી ત્રીસ નંબરના બંધ મકાનને નિશાન બનાવી તસ્કરોએ તાળું તોડી અંદર પ્રવેશ કર્યો હતો. પ્રાપ્ત માહિતી મુજબ, આ મકાનમાં રહેતું શિક્ષક દંપતી છેલ્લા કેટલાક દિવસોથી બહારગામ હોવાથી તસ્કરોએ બંધ મકાનનો ફાયદો ઉઠાવ્યો. તસ્કરોએ ઘરમાંથી રોકડ, દાગીના સહિતનો કિંમતી સામાન ચોરી લીધો હોવાનું પ્રાથમિક તારણ સામે આવ્યું છે અને ચોરી બાદ તેઓ ફરાર થયા. સમગ્ર ઘટના રેસિડેન્સીમાં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હોવાનું જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં પોલીસ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી અને આસપાસના વિસ્તારોમાં પૂછપરછ શરૂ કરી
મારું નામ સુનિલભાઈ બેલાલભાઈ વાઘેલા છે. મારું ઘર અક્ષર રેસિડેન્સી સોસાયટીમાં આવેલું છે ને ત્યાં મારા ઘરે ચોરી થઈ છે, એટલે હું અત્યારે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવવા હું આવ્યો છું.
ચોરીમાં શું થયું છે?
ચોરીમાં એવું છે કે મારી બેબીના ચાંદીના કંઈક દાગીના હતા ને થોડીક રકમ, રોકડ રકમ હતી, લગભગ પાંચ છ હજાર જેવી. એને બીજું શું છે, તિજોરી નુકસાન કર્યું છે, લોક તોડ્યા છે તિજોરીના, ઇન્ટરલોક પાછું ઘરનું તોડ્યું છે, ઉપરના બધા દરવાજા ખોલેલા છે, એ બધું છે અત્યારે. એની માટે ફરિયાદી કરવા હું આવ્યો છું.
છે. સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.